નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. નવરાત્રિના નવ દિવસ જે માતાની આરાધના અને પૂજા અર્ચના કરીને પછી દશેરા આવે ને દશેરા આવે એટલે રાવણ દહન થાય, આ એક દંતકથા છે. આમ તો રામાયણ અને મહાભારતની વાત કરીએ તો રામાયણ અને મહાભારતની ઘણી બધી વાતો આપણે સાંભળેલી છે. એ મહેલો, એ યુદ્ધો, એ પરાક્રમ અને એ પાત્રો. પછી અત્યારના જમાનામાં આપણને નવાઈ લાગે ને અદ્ભુત લાગે, કદાચ ક્યાંક કોઈ એવી પણ ચર્ચા છે કે આ બધું જ કાલ્પનિક છે, રામાયણ મહાભારત એવું પણ કહેનારા જ છે, એ પાત્રો કાલ્પનિક છે. આજે ખાસ જ્યારે વાત કરવી છે રાવણનો દિવસ, આમ તો દશેરા એટલે કારણ કે રાવણનું દહન થતું હોય છે અને આપણે થોડા ચર્ચા એ પણ કરીએ કે આપણા અનિષ્ટો, આપણા અંદરના રાવણને આપણે મારવાનો છે, આ બધી બહુ જનરલ વાતો થઈ જતી હોય છે. પણ ખરેખર રાવણ કોણ? તમે જુઓ કે વેદ પુરાણો અને ગ્રંથોમાં રાવણનો ઉલ્લેખ છે અને સાથે જ એક કાલ્પનિક પાત્ર છે એવી પણ એક બીજી તરફ વાતો થાય છે. બાહુબલી રાવણ છે, આપણને ખબર છે કે રામે રાવણનો વધ કર્યો હતો, આ જનરલ વાતો આપણને ખબર છે. પણ ખરેખર રાવણ કોણ છે, રાવણ શબ્દનો અર્થ શું છે? રાવણ લંકેશ, લંકાપતિ તરીકે પણ ઓળખાતા હતા. એવું કહેવાય છે કે ધર્મગ્રંથો મુજબ રાવણ પરાક્રમી અને ખૂબ જ વિદ્વાન હતો. એટલું જ નહીં પણ રાવણ એટલે મહાપ્રતાપી, યુદ્ધ વિશારદ, કુશળ રાજનીતિજ્ઞ, ઐશ્વર્ય સંપન્ન, આયુર્વેદ, જ્યોતિષશાસ્ત્ર, તંત્ર વિદ્યામાં પારંગત અને એ સિવાય પણ તત્વજ્ઞાનને ચાર વેદનો જાણકાર હતો રાવણ. આપણે હતો એટલે કહીએ છીએ કારણ કે રાવણને આપણે એ દ્રષ્ટિથી જોઈએ છે. આ આપણી તમારી ને મારી આ એક માનસિકતા બની ગઈ છે અને એ જ માનસિકતા ક્યાંક તોડવાનો પ્રયાસ કરવાનો છે. બીજી વસ્તુ એ છે કે રાવણ તો બ્રાહ્મણનું સંતાન હતું, રાક્ષસોનો રાજા કેમ? આ બધા જ સવાલો થાય. સાંપ્રત યુગમાં પણ તમે જુઓ, આપણે ગમે તે માનતા હોય રાવણ દહન કરીએ છીએ, પણ બીજી તરફ એવા પણ રાજ્યો છે, એવા પણ લોકો છે કે જે રાવણની દશેરાના દિવસે પૂજા અર્ચના કરતા હોય છે, જપ તપ કરતા હોય છે, રાવણનું નામ સતત લેતા હોય છે અને ભગવાન માને છે. સાત ગ્રહોને જેણે કેદ કર્યા હતા, વિચાર કરો એ કેટલી તાકાત હશે એનામાં, એ રાવણમાં. ઘોર તપસ્યા કરી દેવ, દાનવ કે યક્ષ હોય તો તેને મારી ન શકે એવું વરદાન પણ રાવણે મેળવ્યું હતું. અને સાથે સાથે રાવણ આ બધા જ ગુણ હતા, પણ એક વસ્તુ તો ન જ ભૂલવું જોઈએ કે અત્યાચારીને કામાંધ પણ હતો, આવી પણ ચર્ચા છે. હવે જો રાવણ વિશે જાણવું હોય તો આપણે જે સામાન્ય રીતે જાણીએ છીએ અથવા સાંભળીએ છીએ એના કરતાં જો અલગ જાણવું હોય તો જેને રાવણ વિશે ઊંડી સમજ હોય, સમજ કોણે હોય તો જેમણે અભ્યાસ કર્યો હોય રાવણનો, સ્પેશિયલ વિશ્વમાં એકમાત્ર વ્યક્તિ યસ કે જેણે રાવણ વિશે અભ્યાસ કર્યો અને ખાસ તો જે માસ્ટર ઓફ ફિલોસોફી જેમણે કર્યું છે અને રાવણ પર અભ્યાસ કર્યો છે અને ખુદ રાવણ જ્યાં હતા એ શ્રીલંકા, ત્યાં જઈને જેમણે આખું એક આ અભ્યાસ કર્યો છે, એવા આજે સ્ટુડિયોમાં આપણી સમક્ષ હાજર છે કે જેઓ શિવ કથાકાર છે એવા ડૉક્ટર લંકેશ બાપુ આપણી સાથે હાજર છે. લંકેશ બાપુ, સ્વાગત છે લોકમંચ કાર્યક્રમમાં.
Mahadev Mahadev Mahadev.
Lankesh Bapu, રાવણની વાત તો મેં ઘણી બધી કરી દીધી, પણ જો આપના હિસાબે કદાચ મારે પૂછવું હોય કે આજના દિવસનું મહત્વ, લોકોને એટલી ખબર છે કે ભાઈ આજે રામે રાવણનો વધ કર્યો હતો અને રાવણનું દહન કરવાનું છે અને આપણે આપણા અંદરનો અનિષ્ટ, આપણા રાવણને પણ ક્યાંક મારવાનો છે, એક સામાન્ય આજ છે. આજના દિવસનું મહત્વ, રાવણ શું, રાવણની ઓળખ શું, રાવણનું નામ કઈ રીતે પડ્યું, શું કહેશો?
નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. ખૂબ જ સુંદર પ્રશ્ન છે દિલીપભાઈ. કારણ જેમ આજે વિજયાદશમી કહીએ, દશેરા કહીએ, પણ વિશેષની અંદર આપ દેખો તો ચાર પ્રકારની દિવાળી આવે. જે વીસ દિવસ પછી આવશે એ વૈશ્યની દિવાળી, હોળી જે છે તે શુદ્રની દિવાળી, બ્રાહ્મણોની જે દિવાળી કહી શકાય નારિયેળી પૂનમ, રક્ષાબંધન, અને આજનો જે દિવસ છે એ ક્ષત્રિયોની દિવાળી કહી શકાય. અને આજના દિવસે રાવણ, રાવણનો આમ આપણે કહી શકીએ કે રાવણ દહન, પણ આજે તો દિવાળી છે અને આજના દિવસે તમે પરમતત્વ શિવને જો યાદ કરો તો એવું કહી શકો કે તમારા જન્મની અંદર તમે જે ધારો અને મોક્ષ સુધી જો પહોંચા પહોંચાડનાર કોઈ વ્યક્તિત્વ હોય તો એ છે રાવણ.
બિલકુલ, પણ બાપુ રાવણનું નામ આવે ને એટલે આમ મેં કહ્યું એમ કે એક વિચાર એ આવે કે ગોત્ર સારસ્વત બ્રાહ્મણનું હતું અને બ્રાહ્મણ જ્ઞાતિના રાવણ હતા જ્યાં સુધી આપણે વાંચીએ ત્યાં. પણ સૌથી વધુ રાક્ષસી વૃત્તિઓ એમનામાં હતી, ખાસ તો આસુરી વૃત્તિઓ હતી. અત્યાચાર રાવણ ખૂબ કરતા હતા, અધર્મનો માર્ગ અપનાવ્યો હતો. રાક્ષસોના રાજા, બ્રાહ્મણમાં કુળમાં અવતાર લેવો ને આ બધા અનિષ્ટો અને રાક્ષસોનો રાજા, આ કેવી રીતે પોસિબલ?
આનું કારણ એક જ છે કે રાવણના માતૃશ્રીનું નામ છે કૈકશી અને પિતાશ્રીનું નામ છે વિશ્રવા. એમની જે માતા હતી એ કૈકશી અને પિતા જે એ વૈશ્રવા. તો એ વિશ્રવાનો જે વૈશ્રવણ તરીકે જે કહેવાતા એ રાવણ. તો રાવણની અંદર આમ તો હું મારા ખુદના પર્સપેક્ટિવથી જો જોઉં તો આપણે જીવનની અંદર દરેક વસ્તુ કે વ્યક્તિમાંથી જે સારું લાગે એ ગ્રહણ કરવું. તો રાવણની અંદર ખૂબ પોઝિટિવિટી બી હતી, એના સદગુણો બી હતા. Nothing is either good or bad but thinking makes it so, according to Shakespeare. ખૂબ શ્રેષ્ઠ કહ્યું કે કોઈ વસ્તુ સારી કે ખરાબ નથી, પરંતુ આપણી પર્સપેક્ટિવ, દ્રષ્ટિકોણ નક્કી કરે છે. તો રાવણની અંદર એવા સદગુણો બી હતા જે આપણે સ્વીકારવા જોઈએ. એની કુટુંબ ભાવના એની ખૂબ શ્રેષ્ઠ હતી, એની સમાજ ભાવના ખૂબ શ્રેષ્ઠ હતી અને સાથે સાથે એની કુળ ભાવના, એને આખા કુળનો બી મોક્ષ કરાવ્યો એ આ રાવણ છે.
બિલકુલ, જો આટલું બધું હતું તો પછી શિવના મહાન ભક્ત હતા કે પછી રાજદ્વારી હતા, વેદ શાસ્ત્રોના જાણકાર હતા, આપે કહ્યું એમ કે કુટુંબ ભાવના પણ હતી ને સમાજ ભાવના પણ હતી, મહાન વિજ્ઞાન વિદ્વાન હતા, વિજ્ઞાન વિશે જાણતા હતા, રસાયણશાસ્ત્ર વિશે જાણતા હતા, જ્યોતિષશાસ્ત્ર વિશે જાણતા હતા, અને છતાં પણ રાવણ આજે બદનામ છે, રાવણ કપટી છે, રાવણ અભિમાની છે, અનિષ્ટ છે. આ શબ્દ પ્રયોગો એમના માટે આ ઉપમા ઉપમાઓ વાપરવામાં આવે છે.
હા, આપની વાત સાચી, પણ એની અંદર આપ વિશેષ દેખો તો હું પણ આવું જ માનતો હતો. હું એવું નથી કહેતો કે રાવણને આપ માનો, પણ કોઈ બી વ્યક્તિ કે વસ્તુનો વિરોધ કરતા પહેલાં એનો અભ્યાસ કરવો જોઈએ. લોકોએ માત્ર એક જ પાસું જોયું છે, બીજું પાસું બી જોવું જોઈએ. તો આજે એને ભગવાન પાસે જે એની આરાધના કરી, બરાબર, છતાં આ બધા જ આપે જે કહ્યા એ બધા જ દુર્ગુણો ખરા, પણ છતાં એનો મોક્ષ થયો. આપ વિચારો, એને તો ધારો કે એક વાર જ જે વિચાર્યું એ કરીને બતાવ્યું. તો આજે એની ઈચ્છાઓ, એની ફિલોન્થ્રોપિક ભાવનાઓ હતી કે સદૈવ લોકો માટે ખૂબ સારું વિચારતા. એનામાંથી ઘણા સદગુણો બી આપણે લઈએ તો બી આ મનુષ્ય તરીકે સારી રીતે જીવન આપણે જીવી શકીએ છીએ. અને માટે જ ભગવાન શ્રી રામચંદ્રજીએ એના અંત સમયે ભાતૃશ્રી લક્ષ્મણજીને કહ્યું કે આપ આની પાસે જ સાચું રાજનીતિનું અને સંપૂર્ણ જ્ઞાન લો. તો વિચાર કરો કે ભગવાન રામચંદ્રજીએ ક્યારે કહ્યું હશે કે આમની પાસે જ્ઞાન લો? તો આજે એ જ હેતુથી આપણને જ્યારથી એસન્સ માખણ મળે ત્યાંથી લેવું જોઈએ.
હમ
મારો કહેવાનો તાત્પર્ય જ એટલો છે.
પણ બાપુ, આપણા વેદ પુરાણ શાસ્ત્રોની વાત કરીએ તો ઘણા બધા વિષયો છે, ઘણા બધા પાત્રો છે, કૃષ્ણથી લઈને રામથી લઈને શિવથી લઈને ઘણા બધા એવા પાત્રો છે. આ બધા જ પાત્રો છોડીને એકમાત્ર રાવણ તરફ, કારણ કે એની તરફ કોઈની દ્રષ્ટિ પણ ના જાય, કોઈ વિચાર પણ ના આવે, એના પર તમારે પીએચડી કરવું, રાવણ વિશે જાણવું, અને એના માટે તમે શ્રીલંકા પણ ગયા છો એવું પણ સાંભળ્યું છે. તો કેમ રાવણ જ? એવું તો શું હતું કે એના પર પીએચડી કરવું પડ્યું, એમાં ઊંડું ઉતરવું પડ્યું, એનો અભ્યાસ કરવાની જરૂર પડી બાપુ?
બસ, જ્યારે મેં શિવ તાંડવ ગાન કર્યું, I think બે હજાર ત્રણ ચાર, અને ત્યારથી મને લોકો લંકેશ બાપુ લંકેશ બાપુ એવું કહેતા. તો મને એવું થયું કે મારે એનો અભ્યાસ કરવો જોઈએ. જો કોઈનો અપોઝ કે વિરોધ કરવો હોય તો હું એનો અભ્યાસ જ્યારે કર્યો ત્યારે મને ખૂબ એની અંદર પોઝિટિવિટી લાગી, અને જે બી મેં અભ્યાસ કર્યો એનો અનુભવી પણ મેં કર્યો કે કારણ કે હસ્તભ્રષ્ટ સ્વરભ્રષ્ટ ન ફલમુચ્યતે, વેદની અંદર જે સ્વર કહેવાય એ રાવણે લગાવેલા છે અને ભગવાન શિવ અને બ્રહ્માજી એનાથી પ્રસન્ન થતા. તો વિચાર કરો કે એનું કેટલું બધું સરસ જ્ઞાન કે ભગવાનને બી તૃપ્ત કરે. અને આપને હું શ્રેષ્ઠ કહું કે ભગવાન શિવજીને ગણેશ અને કાર્તિકે કરતાં પણ જો વધારે પ્રેમ હોય ને તો રાવણ અને બાણાસુર પર. મા પાર્વતીને આ ન ગમતું, પણ આજે શિવજીને ખૂબ પ્રેમ, કારણ કે ભગવાન તો જે છે ને એ ભક્તાધીન છે. તો માટે જો આપ પણ જો રાવણની એની નીતિ નિષ્ઠા દેખો, બરાબર, એની ભક્તિ દેખો, એને કોઈ દિવસ પરમાત્મા પાસે એવી રીતે હાથ નથી ફેલાવ્યા કે તમે મને દઈ દો. ફર્સ્ટ ડિઝર્વ ધેન ડિઝાયર, પહેલાં લાયક થાઓ અને પછી ઈચ્છા કરો. અત્યારના વ્યક્તિઓ કેવા છે, કાંઈ કરવું નથી, ડૂબતા હે તો પાણી કો દોષ દેતા હે, ગિરતા હે તો પથ્થર કો દોષ દેતા હે, ये इंसान भी અજીબ હે યારો, કુછ કર નહીં પાતા તો કિસ્મત કો દોષ દેતા હે. તમે કાંઈ કરો, બરોબર, તો આજે આ બધા સદગુણો આપણે લો તો બી આપણું મનુષ્ય દેહ છે એ બી સાર્થક થશે.
બિલકુલ બાપુ, જ્યારે આ અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે સાંભળ્યું છે કે આપ શ્રીલંકામાં ગયા હતા. હવે દ્વારકા નગરીની આપણે વાત કરીએ છીએ તો દ્વારકા નગરી છે અને એના અવશેષો પણ એમ કહેવાય છે કે સમુદ્રના તળે પડ્યા છે અને એના અવશેષો પ્રાપ્ત થયા છે. જે આપણે સોનાની લંકાની વાત કરીએ છીએ અથવા રાવણની લંકાની વાત કરીએ છીએ, શું અત્યારે એનું અસ્તિત્વ છે? છે તો આપ ગયા હતા તો શું અનુભવ કર્યો, તે આપને શું જોવા મળ્યું કે જે આજની પેઢીને તમે કહી શકો કે ખરેખર આ એક કાલ્પનિક પાત્ર નથી, આ કાલ્પનિક વાતો નથી, આ હકીકત છે, તમે ગયા હતા, જાણ્યું તું, અનુભવ્યું, કેવી રીતે?
This is very interesting question, બહુ સરસ. કારણ કે હું શ્રીલંકા ગયો અને મેં મારી નરી આંખથી જોયું તો રામાયણની અંદર જે કહેલું છે એ એક એક વસ્તુ મેં જોઈ તો not A fabricated story. ઘણા બધા ગ્રંથ એવા છે કે માત્ર તમને બનાવે, ખોટી ખોટી વાતચીત કરે, પણ મેં જ્યારે ત્યાં રૂબરૂ જોયું કે રાવણા ફોલ્સ, જે સ્થાન પર રાવણ સિદ્ધિઓ પ્રાપ્ત કરે તો એ સ્થાન એની પોતાની ગૌશાળા હતી અને રાવણ એ સ્વયં સેવા કરતા, એ બીજાને એ ન સેવા કરવા દેતા, ગાયની સેવા એ જાતે ખુદ કરતા. તો આ બધા અવશેષો મેં ત્યાં જોયા. સીતા માતાએ જે અગ્નિ પરીક્ષા આપી તે કદાચ એક દોઢ વીઘા જેટલી જગ્યા છે. અત્યારે પણ સ્ટીલ નાવ ત્યાં કોઈ તણખલું બી ઉગતું નથી.
હમ
હનુમાનજી મહારાજ જેમને જે મચ્છરથી લઈને વિરાટ સ્વરૂપ લીધું એ બી સ્થાન મેં ત્યાં મારા દર્શન કર્યા. તો આવા એક નહીં, ખૂબ જ અદ્ભુત એવા સ્થાન છે કે તમને એવું થાય કે આપણો જે સનાતન ધર્મ છે, કોઈ તમે દેખ્યું છે ઓલ્ડેસ્ટમાં ઓલ્ડેસ્ટ ધર્મ જે છે ને એ આપણો સનાતન છે. અને સાયન્સે બી પુરવાર કર્યું છે આપણો જે ધર્મ છે one point ninety seven billion years, છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને ચોવીસમું વરસ રનિંગ છે.
હમ
અત્યાર સુધી કોઈ એવું નહીં કહે, કોઈ કહેશે અમારે આટલા વર્ષોથી, અમે આટલા વર્ષોથી. વિચાર તો કરો, જે કલ્પના ના કરી શકે ને એ આપણો સનાતન ધર્મ છે.
અચ્છા, હવે માની લો કે આપે જે રાવણની વાત કરી, એમના જ્ઞાનની વાત કરી, પરાક્રમની વાત કરી, ત્રિકાળ જ્ઞાની હતા, રસાયણશાસ્ત્ર હોય કે વિજ્ઞાનમાં પારંગત હતા. જો સીતાજીનું અપહરણ કરીશ તો મારું મૃત્યુ નિશ્ચિત છે, આ વાત પણ ત્રિકાળ જ્ઞાની હતા તો રાવણને ખબર તો હતી જ, છતાં પણ ત્યાં જવું, સાધુના વેશે સીતાનું અપહરણ કરવું અને રામ સાથે યુદ્ધ કરીને મોતને ભેટવું, આ આ રાવણ કેમ ન વિચારી શક્યો કે આ હું સીતાનું હરણ કરીશ તો મારું મૃત્યુ નક્કી છે, લંકાનો નાશ છે?
ખૂબ સરસ પ્રશ્ન છે. આની માટે થોડું ડીપ જવું પડશે. સૌ પ્રથમ તો રાવણનો જન્મ જ કેમ થયો, રાવણ હતો કોણ?
હમ
તો શાસ્ત્રના અનુસાર અને વૈષ્ણવ સંપ્રદાયની અંદર એમના વિદ્વાનોને ખ્યાલ છે કે જય અને વિજય એ ભગવાન વિષ્ણુના દ્વારપાલ હતા. સનતકુમારો દર્શન માટે આવ્યા, આ જય અને વિજય એમને જવા ન દીધા, એટલે સનતકુમારોએ એમને શ્રાપ દીધો કે જાઓ તમે રાક્ષસ કુલની અંદર તમે જન્મો. આ જે બધી ઘટના થઈ, ભગવાન બહાર આવ્યા અને ભગવાને કહ્યું શું થયું? ત્યારે જય અને વિજય કહે, પ્રભુ અમે તો આપની સેવા કરતા હતા, આપ અંદર શયનમાં હતા અને અમે આ સનતકુમારોને અંદર ન આવવા દીધા આપના દર્શન માટે, તો એના જ કારણથી આ લોકોએ અમને શ્રાપ દીધો. પ્રભુ આમાં અમારો શું વાંક? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે બ્રાહ્મણો કહ્યું છે એટલે હું કાંઈ ના કરી શકું, પણ હું આપને એવું કહી શકું કે આપ જો મને વેર ભાવથી પ્રાપ્ત કરવા માગો તો હું તમને ત્રણ જન્મની અંદર મળું, અને આપ જો મને પ્રેમ ભાવથી પ્રાપ્ત કરવા માગો તો હું તમને સાત જન્મની અંદર મળું. ત્યારે આ જય અને વિજયે કહ્યું કે પ્રભુ અમે તમારો વિરહ સહન નહીં કરી શકીએ, અમે તમારાથી દૂર નહીં રહી શકીએ, માટે એમને ત્રણ જન્મનો એ આ જે કહેવાય એ એમને ગ્રહણ કર્યું. અને ત્યારબાદ જાલંધર, હિરણ્યાક્ષક અને ભાનુપ્રતાપ આ જે છે એ રાવણના જન્મ થયા. અને એ જન્મની અંદર જ્યારે મંદોદરીએ કહ્યું કે આ તમારું મોત થશે, ત્યારે રાવણે કહ્યું કે મારું મોત નહીં, મારો મોક્ષ થશે. એ રાવણને ખ્યાલ હતો.
અચ્છા, એટલે રાવણ આ રીતે હતો, પણ મંદોદરી એમને વાતે ને વાતે કદાચ એમને સત્યનું જ્ઞાન કરાવતા હતા, તો રાવણ જાણી જોઈને અવગણના કરતા હતા કે શું હતું?
ના, રાવણ જે હતા એ એમનું જ્ઞાન જે હતું એ એક અદ્ભુત જ્ઞાન હતું, એ અવગણના નહોતા કરતા, પણ સત્ય એમના કુળનો એમને મોક્ષ કરાવવાનો હતો.
હમ
મંદોદરી એમને વારે ઘડીએ ટોકતા હતા ખરા, પણ આપ દેખો કે મંદોદરી બી સતી છે. સાત સતીઓની અંદર મંદોદરીનો બી સમાવેશ છે. જો રાવણ એટલો જ બધો ખરાબ હોય તો મંદોદરી સતી કઈ રીતે થઈ શકે?
હમ
તો આજે રાવણ જે છે એની તો આખી જે નિખાલસતા કહી શકાય, એની જે તમે એની નિખાલસતા બી કેટલી કે જ્યારે યજ્ઞ કરવાનો હતો અને પત્ની વિના યજ્ઞ ન થાય તો એ સીતાજીને લઈને આવેલા અને એમને પોતાનું નાશ થાય એવા આશીર્વાદ બી આપ્યા અને એવો યજ્ઞ બી કરાવ્યો. આનાથી વિશેષ બ્રાહ્મણ કોણ હોઈ શકે?
હમ બિલકુલ.
હા,
પણ બાપુ, અત્યારના જમાનાની વાત કરીએ તો અત્યારે એવું કહેવાય છે કે જો કોઈ દુષ્કૃત્ય કરે છે અથવા કોઈ સ્ત્રીઓ પર અત્યાચાર કરે છે તો એને ઉપનામ આપવામાં આવે છે કે રાવણ, આણે તો રાવણ જેવું કૃત્ય કર્યું, રાવણ છે આ તો, રાક્ષસ છે આ તો, આવું ઉપનામ આપવામાં આવે છે. રાવણે સીતાજીને પામવા માટે સીતાજીનું અપહરણ કર્યું, એમને અશોક વાટિકામાં લાવ્યા. પણ એવું કહેવાય છે કે એ વાસના રાવણમાં આવી નથી. એ ધાર્યા હોત તો કદાચ સીતાજીને પામી શક્યા હોત, એમને સ્પર્શ કરી શક્યા હોત, એમની સાથે કોઈ પણ એવી હરકત કરી શક્યા હોત. પણ રાવણે એવું કર્યું છે એવો કોઈ ઉલ્લેખ ક્યાંય પણ આપણે રામાયણની જે કંઈ લિખિત છે કે ગ્રંથોમાં ક્યાંય ઉલ્લેખ નથી બાપુ, તો એવું કેમ?
રાવણ જે છે આમ તો એવું કહી શકાય કે રાવણ એના કુળના મોક્ષ માટે એને સીતા માતાને દીકરી સ્વરૂપે લાવ્યા, એવું બી ઘણા બધા ગ્રંથોમાં છે. એમના ખભાઈ બેસાડીને એને લંકાની અંદર બી પ્રવેશ નથી કરાવ્યો.
હમ
એ અશોક અશોક વાટિકા એ રચના નવી સ્પેશિયલ સીતા માતે એમને કર્યા. જ્યારે સીતા માતાને એ મુલાકાત માટે જાય તો સદૈવ મંદોદરીને સાથે લઈને જ જતા. વાત ત્રીજી, એ અશોક કરીને જે આખું મેં જે દેખ્યું છે એ આખી ટેરેટરીમાં અશોક જ ઝાડ છે અને એ ઝાડ એવું છે કે આમ પિસ્તાલીસ ડિગ્રી ગરમી હોય, તમે એના નીચે જાઓ તો સીધું પચીસ ડિગ્રી થઈ જાય. તો આજે આવી અદ્ભુત એની એના મનમાં કોઈ ખોટ ન હતી.
હમ
એનો જે રાવણના બહેન શૂર્પંખા એનો બી એને બદલો લેવો હતો અને મોક્ષ બી કરવો હતો. ઘણા બધા કારણો છે. એને આપે કહ્યું કે સાધુ વેશમાં, પણ સાધુ વેશની અંદર એને મર્યાદા નથી ઓળંગી.
હમ
એને એ કે લક્ષ્મણ રેખા તો એમને બહાર જ બોલ્યા, એ બી એ ઓળંગી નથી શક્યા. તો આજે એની ઘણી બધા એના પ્લસ પોઈન્ટ છે અને હું મારા પર્સપેક્ટિવથી મારે જે જોઈતું હતું એ સાચું જ્ઞાન લઈને જ હું મારું મનુષ્ય દેહ એ સાર્થક કરવા માગું છું. એટલે દરેકની અંદર પોઝિટિવ નેગેટિવ આપ બી આપના સન્મુખ કેટલા બી માણસો આપના ઘર પરિવારના હશે તો બધા કોઈ સંપૂર્ણ નહીં હોય, પણ આપણે જેની અંદર જે સારું જોઈએ છીએ એ લઈશું તો જ આપણું જીવન આજે પરમ તત્વને પામશે.
અચ્છા, એટલે બાપુ લક્ષ્મણ રેખા એટલી તાકાતવર હતી કે એને પાર કરવામાં પણ રાવણ ક્યાંક અસક્ષમ રહ્યા અને સીતાને લક્ષ્મણ રેખાની બહાર બોલાવવા પડ્યા. રાવણ તો બહુ જ પરાક્રમી હતા બધું જ.
એવું ઘણા બધા મત છે, પણ રાવણ જ્ઞાની હતો, જો એ ધારે તો કરી શકત, પણ એને સદૈવ એને કોઈ બી ઉલ્લંઘન નથી કર્યું એવું મારી દ્રષ્ટિએ હું કહી શકું.
અચ્છા બાપુ, હવે એક વાત એ છે કે રાવણે શિવજીનું તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કરવા હતા. જે પ્રમાણે મેં કથા વાંચી છે, શિવજી પ્રસન્ન ના થયા તો માથું વાઢી નાખ્યું, એક વાઢ્યું એટલે બીજું માથું આવ્યું, એ વાઢ્યું, એમ કરતાં કરતાં નવ મસ્તક રાવણે વાઢી નાખ્યા અને આખરે શિવજી પ્રસન્ન થયા. હવે રાવણને તો વરદાન હતું કે દેવ, દાનવ, યક્ષ કોઈ પણ મારી ન શકે, અને છતાં પણ ભગવાન રામ તો દેવ છે, મર્યાદા પુરુષોત્તમ, એમના હાથે જ રાવણનું મૃત્યુ થયું. તો એ તો મોક્ષ પામેલો હતો, એને મૃત્યુ કેવી રીતે રાવણનું શક્ય બન્યું?
એમાં ખૂબ સરસ પ્રશ્ન છે કે ભગવાન ભોળેનાથ જે છે, કિસી કો જહાં કી દૌલત મિલી હૈ, કિસી કો જહાં કી હુકુમત મિલી હૈ, કિસી કો જહાં કી દૌલત મિલી હૈ, કિસી કો જહાં કી હુકુમત મિલી હૈ, મેં મેરે મુકદ્દર પે કુરબાન જાઉં, મુઝે મેરે mahadev કી ચોખટ મિલી હૈ.
ચોખટ મળી.
એ એ ચોખટ જે કહેવાય એ શિવજીની પ્રાપ્ત થઈ હતી રાવણને. માટે શિવ મહિમ્ન સ્તોત્રની અંદર ખૂબ શ્રેષ્ઠ વર્ણન છે કે અયત્નાદાપાદ્યમ ત્રિભુવનમ વૈરવ્યતિક્રમ દશાસ્ય યદ બાહુન્ન ભૃતરણ કંડુ પરવશાન શિરઃ પદ્મ શ્રેણી રચિત ચરણામ ભોરુહ બલે સ્થિરા યાસ્ત્વત ભક્તે શ્રીપુર હર વિષ્પુર જીતમિદમ. તમે શિવજીની ભક્તિ કરો ને તો તમને આ ત્રણેય લોકનું સામ્રાજ્ય એ દઈ દે ભગવાન શિવ, અને એનાથી જ આ બધી સિદ્ધિઓ રાવણને પ્રાપ્ત થઈ હતી.
બાપુ, સમય ઓછો છે પણ મારે એ પૂછવું છે કે જ્યારે કોઈ વ્યક્તિને પહેલાંના સમયમાં એવું કહેવાતું કે એને મૃત્યુ આવે ને અથવા મારી નાખવા, એને પહેલાં એની અંતિમ ઈચ્છા પૂછવામાં આવે છે. તો ભગવાન રામે પણ રાવણની ઈચ્છા પૂછી હશે, રાવણે ઈચ્છા જણાવી પણ હશે. એ શું છે આખું, આમાં હકીકત શું છે? ખરેખર રાવણે અંતિમ ઈચ્છા વ્યક્ત કરી હતી? રામે એ ઈચ્છા વ્યક્ત કરવાનો સમય આપ્યો હતો? શું હતું એ?
ખૂબ સરસ પ્રશ્ન છે. જ્યારે ભગવાન રામચંદ્રજીએ રાવણને પૂછ્યું કે આપની અંતિમ ઈચ્છા શું છે, તો ત્યારે રાવણે કહ્યું કે મારી અંતિમ ઈચ્છા છે એ આપ પૂર્ણ નહીં કરી શકો.
હમ
એમ કહેવાય કે એક વિચારમાંથી બીજો અને બીજા વિચારમાંથી ત્રીજો, એટલે સતત વિચારો આવ્યા કરે. એક ધારો કે ન્યુરોન્સમાંથી એક્સોન, એક્સોનમાંથી બીજો એક્સોન, તો કદાપી એ તમે પૂર્ણ નહીં કરી શકો. પણ રાવણની જે યોજના હતી એ બધી ગુપ્ત રાખી હતી અને એની ઈચ્છાઓ એટલી બધી હતી કે સમુદ્ર જે છે એ આખો કે ખારો જે છે એ એની ખારાશ મિટાવી અમૃત નાખીને એને મીઠાશ કરી નાખવાની હતી, સોનામાં સુગંધ નાખવાની હતી. ચંદ્ર જે છે કાળો, તો એમાંથી કાળો ડાઘ નીકાળીને ચંદ્રને સાફ કરવાની હતી. જે લોહી છે એને સફેદ કરવાની ઈચ્છા હતી. આ જે શેષ નારાયણ એની ઉપર આખી પૃથ્વી જે છે તો લોખંડ આખા સૃષ્ટિનું અને ઇન્દ્રનું વજ્ર એ બંને સાથે રાખીને એ શેષ નારાયણને છૂટો કરવાનો હતો. બલિ રાજાને જે શ્રાપ છે તો બલિ રાજાને શ્રાપમાંથી મુક્ત કરવાનો હતો અને આ પૃથ્વી અને લંકાથી તમે સ્વર્ગની સીડી બનાવવાની હતી. સાથે સાથે એવું બી કહી શકાય કોઈ વ્યક્તિ એના પોતાના જાતે જ એના પાપ અને પુણ્યનું એ સરવૈયું કરીને એ બી મોક્ષને પામે એવી ઈચ્છાઓ હતી.
હમ
તો રાવણની ઘણી બધી એવી ઈચ્છાઓ હતી જે પરોપકારની ભાવના બી એની હતી અને માટે જ એને આખા કુળનો મોક્ષ કર.
પણ યસ, પણ પૂરી ન થઈ આખરે, બરાબર.
હા,
હવે બાપુ, શોર્ટમાં જો હું પૂછું તો એવું કહેવાય છે કે રામાયણ કેમ થઈ? તો કે જો રામનું પાત્ર ન હોત તો રામાયણ ન રચાય, સીતા ન હોત કે લક્ષ્મણ ન હોત કે હનુમાન ન હોત. એક વર્ગ એવો છે બાપુ, એ એમ કહે છે કે જો રાવણ ન હોત ને તો રામાયણની રચના જ ન થઈ હોત. આને કેટલું અનુમોદન શોર્ટમાં આપો છો આપ?
સાચી વાત છે કે જો રાવણ ના હોત તો સત્યમ પરમ ધીમહિ, તો રામાયણની રચના જ ના થઈ શકે, એ હું સહયોગ કરું છું.
બાપુ? એક આખરે હવે તમે તો સાયન્સ સાથે સંકળાયેલા છો અને આપે આ આખું આ રિસર્ચ કર્યું છે રાવણ વિશે. આજની પેઢીને સાયન્ટિફિક રીતે જો રાવણનો કોઈ મેસેજ આપવો હોય શોર્ટમાં તો શું મેસેજ આપશો?
જીવનની અંદર એટલું જ આપને કહું કે તમે પ્રેઝન્ટમાં જીવો, બરાબર છે કે રાવણ જે જીવતા હતા એ પ્રેઝન્ટમાં જીવતા હતા. Past is the history, future is mystery and this moment is our gift, why should we live it. તો તમે જે પ્રેઝન્ટમાં જીવો, એક સમય વન ટાઈમ વન વર્ક તમે કરો તો જીવનની અંદર તમે કદાપી પાછા નહીં પડો. વાત બીજી કે પોતાની જાત ઉપર ભરોસો રાખો. રાવણે કોઈ દિવસ કોઈની ઉપર ભરોસો નથી રાખ્યો, તો તમે કદાપી કોઈની ઉપર ભરોસો બહુ ઓછો રાખો. મજબૂત વ્યક્તિ હોય, તમે વિશ્વાસ હોય તો બરાબર છે, નહીં તો આપણા જ આપણી પથારી ફેરવે છે, બાકી બીજાને ક્યાં ખ્યાલ છે પથારી ક્યાં પાથરી છે. આવા એકની હજારો વસ્તુ છે. મેં અભ્યાસ કર્યો છે, આટલા વર્ષોનો અનુભવ, તો આ શોર્ટ ટાઈમમાં મારે એટલું સૂક્ષ્મમાં કેવી રીતે આપને કહેવું, પણ એટલું કહી શકું કે જીવનની અંદર અપદીપો ભવ, પોતાની જાતે જ તમે દીવો, તમારો રસ્તો તમે બનાવીને આગળ વધો, કોઈની ઉપર ભરોસો ન રાખો અને તમે એટલું જ્ઞાન પ્રાપ્ત કરો, સાથે ઈશ્વર પર સાયન્સથી શક્તિશાળી સો ટકા બની શકાય, પણ મનની શાંતિ માટે તો ધર્મને જ અપનાવવો પડે. તો રાવણે પણ આ વેદ આ બધાનો અભ્યાસ કર્યો, એને ધર્મને અપનાવે છે. તમે બી ધર્મને અપનાવો અને કોઈ બી વ્યક્તિમાંથી સારા ગુણ મળે તો. અને દેખો, જબ આપ કુછ ગવાએ તો ગવા સે પ્રાપ્ત શિક્ષા કો કભી મત ગવાએ, બરાબર છે. તો આ બધા નિયમો તમે યાદ રાખો તો આપનું જીવન સ્વર્ગમય.
બાપુ બાપુ એક એક થોડો ઓડ પ્રશ્ન એટલા માટે છે કે રામને રાવણની પસંદગી કરવી હોય તો ચોક્કસ આપણે રામની જ કરીએ, મર્યાદા પુરુષોત્તમ છે, ભગવાન છે. પણ જો હંડ્રેડમાંથી બંનેને પર્સન્ટેજ પર્સન્ટેજ આપવા હોય, રામને કેટલા મળે ને રાવણને કેટલા મળે, શું માનો? ભલે એના જે કોઈ અનિષ્ટ છે કે જે કોઈ એના કુકર્મ છે એને છોડીને.
હું તો દેખો કે રામનો હું ઉપાસક છું, ભગવાન રામચંદ્રજી મારા હૃદયમાં છે, તો સ્વાભાવિક વસ્તુ છે કે રામને હું નેવું ટકા આપું, બરાબર છે, અને દસ ટકા જે રાવણમાંથી મને સદગુણ મળ્યા છે, જે સારા બધા વિચારો લાગે તો એ બી મેં ગ્રહણ કર્યા છે.
યસ. હમ
એમ
બાપુ, ડૉક્ટર લંકેશ બાપુ, આપનું નામ જ આખું બદલાઈ ગયું છે અને લંકાપતિ રાવણ પર જ્યારે તમે આટલું બધું જ્યારે રિસર્ચ કર્યું છે એટલે લંકેશ બાપુ આપનું નામ પડ્યું. બીજું આપે કહ્યું એમ કે શિવ તાંડવ, આ શિવ તાંડવની રચના અને ખાસ તો આપના સ્વમુખે જે શિવ તાંડવ, એવું કહેવાય છે કે તમારા મોઢે શિવ તાંડવ બોલાયેલું સાંભળવું એક લાવો છે, તો લાસ્ટમાં અમારા દર્શકોને શિવ તાંડવનું થોડીક એક માહિતી આપીને શિવ તાંડવના બોલ પણ, શબ્દો પણ સંભળાવશો.
શિવ મહિમ્ન સ્તોત્રની અંદર અમુષ્યત્વસેવા સમધિગત સારમ ભુજવનન બલા કૈલાશે પી ત્વદે દિવસતો વિક્રમલયતઃ પાતાલે પ્યલસલિતાંગુષ્ઠ શ્રીસી પ્રતિષ્ઠાતો યાસી ધ્રુવમુપચિતો મુહ્યતિ ખલઃ. ખૂબ શ્રેષ્ઠ પ્રશ્ન છે, સમય ખૂબ ઓછો છે. શિવ તાંડવ જે છે એ તંડુ ઉપરથી આખું તાંડવ, પણ એક કડી આપને સંભળાવું છું કે જ્યારે રાવણ ગાયા ત્યારે જીભના કુચ્ચે કુચ્ચા થઈ ગયા અને એના પ્રોનાઉન્સિએશન અટરન્સ પરફેક્ટ હોવા જોઈએ. શ સ ને શ મૂર્ધન્ય દંતવ્ય કંઠવ્ય. શૈલ શૃંગજમ વિજાલ જટાજૂટ ચંદ્રભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીલ ગાજે અરે લોચન ત્રય લાલ લાલ ચંદન શેખોરી ભાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રુકુટી બરસાજે મુંડન કી કંઠમાલ વિહત સય હૃદય ગુસાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હૃદય રાજ રાજે અરે ડમ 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 ડમરુબાજ બમ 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 ડમરુબાજ ડમ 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 ડમરુબાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે રે જીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે જટાટવી ગલજ વલ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલંબ્ય લંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમડ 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 ડમન નિનાદ વડ્ડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવસ્યમ જટાકટાહ સંભ્રમં ભ્રમન્નિલિંપ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને દગદ દગદ દગજ વલ્લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરસ્ફુરદ્દિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્દુરાપદે ક્વચિત ચિદંબરે મનો વિનોદ મે તુ વસ્તુની.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, ખાસ દશેરા પર્વ હોય ને આપણે જે મેં કહ્યું શરૂઆતમાં પણ કહ્યું હતું કે આપણે એટલું જાણીએ છીએ કે દુષ્ટનો અને અનિષ્ટનો નાશ કરીએ છીએ, પણ એ રાવણ શું દુષ્ટ અને અનિષ્ટ જ હતું? એમાં કેટલા બધા સદગુણો, કેટલા બધા પ્રતાપી, કેટલો જાણકાર, કેટલો વિદ્વાન રાવણ હતા. હવે હું હતા કહું છું કારણ કે શરૂઆતમાં જ્યારે આપણે નહોતા જાણતા કે રાવણ કેટલા વિદ્વાન હતા, શું હતું, એમની પાસે કઈ શક્તિઓ હતી. અને મેં કહ્યું તેમ કે બાપુએ કહ્યું કે જેમ રામ ન હોય તો રામાયણ ન રચાય, તો રાવણ ન હોત તો પણ રામાયણ ન રચાય, એટલું મહત્ત્વ છે. અને એમણે કહ્યું કે પ્રેઝન્ટમાં તમે જીવો, મેસેજ એમણે એ પણ આપ્યો છે. અને સાથે જ આપણા જ આપણી પથારી ફેરવે છે, કારણ કે એમને ખબર છે કે આપણી પથારી ક્યાં છે, એના પર ઘણું બધું બાપુએ કહી દીધું છે. તો જ્યારે આવા તહેવારો ચાલતા હોય ને મિત્રો, ત્યારે એ તહેવારોની પાછળનો મર્મ સમજવાનો એક પ્રયાસ કરતા હોઈએ છીએ. એને જ લઈને આવા વિદ્વાન વ્યક્તિઓને બોલાવીને, જેમણે વિચાર કરો રાવણ પર પીએચડી કર્યું છે, બીજો કોઈ પણ વિષય નહીં, રાવણ, અને એના વિશે, રાવણ વિશે જાણવાનો ક્યાંક પ્રયાસ કર્યો. અને આ જ પ્રયાસના ભાગરૂપે ડૉક્ટર લંકેશ બાપુ ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.